માર માર્યો હોવાનું સામે આવ્યું છે. ગોંડલના ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા ગઈકાલે મોડી રાત્રે જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરાયું હતું. ગોંડલ લઈ જઈ બેફામ ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ પોલીસ ફરિયાદમાં દાખલ કરાયું છે. જૂનાગઢના દલિત સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાને ગોંડલના ભાજપના નેતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા ગઈકાલે રાત્રે મોડી રાત્રે Junagadh કાળવા ચોકથી અપહરણ કરી પોતાના ગોંડલ લઈ જઈ બેફામ ઢોરમાર મારવામાં આવ્યો હતો, જે બાબતે Junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
કાલ સાંજે 11:30 વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો Junagadh કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાય. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપણું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
ગોંડલના જયરાજસિંહના દીકરા ગણેશ અને તેની સાથે બીજા દસેક અજાણ્યા માણસો ત્રણ ગાડીમાં આવી અને એનું અપહરણ કરી અને ત્યાં લઈ ગયેલા અને એને માર મારી અને પાછા મૂકી ગયેલા છે. એ બાબતની ફરિયાદ એને આપતા એ ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી 143, 47, 47, 49, 307, 365, 323, 504, 506(2), આર્મ્સ એક્ટ તથા એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની તપાસ એસપી સાહેબે સોંપતા અમે તપાસ સંભાળી.
હાલ બધા પોલીસ સ્ટેશનમાં છે. દલિત સમાજમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક અસરથી તમામ આરોપીઓની ધરપકડ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન પણ કરી શકાશે તેવી ચીમકી આપી હતી.